આગ્યું હોય ને કેટલી નદીમાં કેટલી, નદીથી બસો મીટર કેટલી,
આ લીજ ધારકો પરેશાન છે. તમે કોંગ્રેસમાં હતા ત્યારે હજારો વાર રજૂઆત કરી, ભાજપમાં આવ્યા પછી પણ હજારો વાર રજૂઆત કરી, તો હવે તમે શું કહેવા માગો છો આ સવાલ?
સમજ્યા? અમારે કંઈ કહેવું નથી. અમે તો ભાજપમાં ભાજપમાંથી અમે તો ભાજપમાં સિત્તેર ભાજપમાં રહેવાના છીએ.
ભાજપમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં ફરીવાર જાઓ, આ કામ થશે. ભાજપમાં રહેવાનું હોય તો ફરિયાદ કેમ કરો દાદા?
આ ફરિયાદ છે જ નહીં, આ ફરિયાદ છે જ નહીં, અમારી રજૂઆત છે, ફરિયાદ નથી, ફરિયાદ નથી, ફરિયાદ ફરિયાદ છે જ નહીં અમારી.
તો કેટલા નાના માણસો, ડ્રાઈવરો, મજૂરોના હિત માટે આ દસ એક મહિનો આ જો હાલશે આંદોલન.
આ અમારી સરકારની સારી રીતે સરળતાથી કામ ચાલે, મજૂરોને રોજીરોટી મળે એના માટેના અમારા પ્રયાસો.
પણ તમે કોંગ્રેસમાં હતા ત્યારે મેં અહીંયા તમારું ઇન્ટરવ્યૂ લીધેલા, મારી પાસે વિડીયા મૂકું, તેથી રજૂઆત કરતા હતા.
ના, હું કોંગ્રેસમાં પાર્ટીમાં હોય, પાર્ટી ચેન્જ કર્યા પછી જે પાર્ટીમાં ના થાય છે અમે કરવી છીએ, કરવાના છીએ.
હવે તમે ભાજપમાં આવ્યા પછી તો સરળતાથી કામ થવું જોઈએ કે નહીં દાદા? બરોબર. તમે આજે કોને કોને આવેદનપત્ર આપ્યા?
આ એના માટે અમે કલેક્ટર સાહેબને મળવા માટે આવ્યા છીએ, આવેદનપત્ર આપવા માટે.
પછી ધારાસભ્યને આપ્યો આવેદનપત્ર, સાંસદને?
ધારાસભ્યને આપ્યું છે, એમપીને આપ્યું છે, એમપીને આપ્યું છે.
બરોબર. આગામી શું કાર્યક્રમ રહેશે તમારો?
કોઈ કાર્યક્રમ નહીં, અમારે કોઈ કોઈ ધરણા નથી કરવાના, પ્રદર્શન કરવાના નથી.
ધરણા, પ્રદર્શન, રેલી?
અમે અમારી સાચી વાત, લોકોની વાત,
ડ્રાઈવરને એક મહિનાનો પગાર આપશો? મજૂરને એક મહિનાની રોજી આપવાના છો?
આ બધાને અમારા મજૂરને અમે હાચવવાના છીએ અને પગારે આપવાના છીએ. અમારો સરકાર સામેનો કોઈ વિરોધ જ નથી, કોઈની સરકાર વિરુદ્ધનું આ આંદોલન જ નથી.
બરોબર.
અમારી જે જે માગણીઓ છે ને સરળતાથી લોકો ધંધો કરી શકે એના માટેના અમારા પાર્ટી માટેના પ્રયાસો, અમારી પાર્ટી માટેના પ્રયાસો.
માગણી છે પારદર્શક પારદર્શકતાથી પસાર કરે તો બધાને લાભદાયી બને.
હા, સરળતા આમાં રહે, બધા ધંધો કરવાવાળાને એવા સરળ નિયમો બનાવે અમારી પાર્ટી.
આ સરકાર તમારું નહીં સાંભળે તો તમે પાછા કોંગ્રેસ ભાજપમાંથી કોંગ્રેસમાં જશો?
નહીં સરકાર, ના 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 ના, ક્યારેય નહીં.
ઓકે.
હવે તો અમે આ ભાજપમાં જીવવાના, ભાજપમાં મરવાના ભાજપમાં. હવે ઈસીનું પર્યાવરણ ખાતું નથી, ખાતું ખનીજ ખનીજ અને પર્યાવરણને સંબંધ.
ઈ એ મેં કીધું ને, એ ઉપરનો વિષય છે, બધાને ખબર છે.
પર્યાવરણ અમને ભલે જે દંડ કરવો એ કરે, અમે જે પણ આ ઈસીના કારણે અમારું આ લોક કરી નાખે.
પણ એ કહે છે ને કે છવ્વીસ દસ સુધીમાં તમને આપશે.
બેંક ગેરંટી પાંચ લાખની, સાત લાખની કરવાની હોય એટલે તાત્કાલિક ધોરણે મેં ફટાફટ મંજૂર કરીને છતાં ઈસીના કેસ.
હમ બહુ સિમ્પલ. મેં હું પોરબંદર પોર્ટ ઉપર પોલસી આવે મારે ત્યાં, બરાબર, પોરબંદર પોર્ટમાં, અને એનો બહુ મોટા ઇસ્યુ હતા ટૂંકમાં, બરાબર, બધાને ઇસ્યુ હતા. હું ઇવન હું રહેતો નહીં, હું તો આઠ વર્ષ રહ્યો પોરબંદર, ત્યારે અમારે ઇસ્યુ હતા. ત્યારે અમે કાંઈ કર્યું નહીં, વોટર વોલ બનાવી દીધી કાંઈ, અને વોટર વોલમાં કંઈ ખર્ચો નથી, એક પાણીની એક, બરાબર છે, પાઇપ રાખવાની અને બરાબર ખાલી ફુવારો પાડવાનો, આટલું કરવાનું છે, બરાબર છે.
કઈ ખર્ચો નથી. હા હા, ફુવારા ના ના કરશું સાહેબ, એ એ એ તો કરશું.
આ કરી જ નાખવું જોઈએ, એમાં કોઈ પૈસા નથી.
એ એ
એ જ પાણી જે છે એ તમારું પેલા ટેન્કમાં પાછું થશે, બરાબર છે.
હા,
થોડા મને મહિના દિવસે તમારે કાંકરી સાફ કરવી પડશે, એમાં જેટલી એટલે ઝીણી ધૂળ નીચે જમા થશે એ મહિને દાડે એ કરવી પડશે, એમાં મને બધી ખબર છે, ખ્યાલ આવ્યો?
થોડુંક થોડુંક સાહેબ હમણાં હમણાં ના ના સાહેબ, એ શક્ય હોય એટલું કરશું.
પણ એક કરવાની જરૂર છે. આપણા માટે, સમજો, આપણા માટે એમ નહીં, હું તમે તો ત્યાં જ એ એરિયામાં રહેતા હશો, એ જ એરિયામાં જે છે, બરાબર, આ પ્રદૂષણ ક્યાં થાય એ જ એરિયામાં થાય, તમારે કાયમી ત્યાં રહેવાનું છે, બરાબર.
આપ જે સૂચના આપો, જે સૂચના આપો એનો અમલ અમારે કરવાનો છે, કરશું સાહેબ. હાજી
અને એ વસ્તુ જે છે ક્યાંક ને ક્યાંક આપણને શરીરને નુકસાન કરે જ છે, આપણા હાટું છે.
જી, હાજી
ખ્યાલ આવ્યો? એટલે આવું પણ કરવાની જરૂર છે, નાનું મોટું કરવું જ જોઈએ.
જી જી, ના ના કરશું એ સાહેબ. થોડી અમારે થોડીક સાહેબ,
અને એનો કોઈ ખર્ચો જ નથી. હું માનું છું કે મારી જે સમજણ છે એ પ્રમાણે બે અઢી લાખ રૂપિયાનો ખર્ચો આવે બધી બધી. હું તો હાઈએસ્ટ કરું, એક કુંડી બનાવવી પડે, બરાબર, પાણીની વ્યવસ્થા કરવી.
હાજી,
પાણી તો મેં કીધું એમ કે એ લગભગ સર્ક્યુલેટ થયા રાખે, સાત દિવસે કદાચ પાણી નવું જોઈએ.
પાણી છે નહીં સાહેબ. સાહેબ, આ પાંચ વર્ષે સાયલામાં પાણી થાય છે.
હમ.
સાયલામાં અમારા હજાર હજાર ફૂટના અમારા.